અમદાવાદ શહેરના દાણીલીમડાના પટેલ મેદાનમાં આવેલા પતરાના શેડમાં બનાવેલા ગોડાઉનમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આસપાસમાં આવેલ કુલ સાત જેટલા ગોડાઉન સુધી આગ પહોંચી ગઈ હતી, જેને લઈ ફાયરની બ્રિગેડની અઢાર જેટલી ગાડીઓ સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધરાયા હતા. તો કાપડ અને સિન્થેટિક હોવાના કારણે આગ ઝડપથી ફેલાઈ હતી, તેમજ પતરાના શેડ હોવાથી પણ આગ વધુ વિકરાળ બનવા પામી હતી. તો મળતી માહિતી મુજબ દાણીલીમડા જૂના ઢોર બજાર પાસે આવેલા પટેલ મેદાનમાં વિવિધ ગોડાઉન આવેલા છે, જેમાં એક કાપડના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો આ કાપડનું ગોડાઉન હોવાના કારણે આગ તાત્કાલિક ધોરણે ફેલાઈ ગઈ હતી, જે બાદ આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા અઢાર જેટલી ગાડીઓ અને ફાયર બ્રિગેડના અધિકારીઓ તેમજ જવાનોએ સ્થળે દોડી આવી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. તો આ ઘટનાને પગલે પોલીસ અને ટ્રાફિક પોલીસને પણ જાણ થતાં ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.